શિક્ષણ એ કોઈપણ રાષ્ટ્રના અને સમાજના વિકાસમાં પાયાનું કાર્ય કરે છે. શિક્ષણ એ આ જગત માટે સૌથી મોટું શક્તિ સ્ત્રોત બની શકે એમ છે. આવા જ ઉમદા અને પ્રગતિશીલ હેતુને ધ્યાનમાં રાખીને ઓગણીસો બાણુંથી આજ પર્યંત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ દ્વારા આદિવાસી બાળકોને મફત શિક્ષણ આપવાનું અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાનમાં છ હજારથી વધુ બાળકો લાભાન્વિત થયા છે, જેમણે ધોરણ છ થી બાર સુધીનું મફત શિક્ષણ મેળવ્યું છે. આ બાળકોને પણ બીજા બાળકોની જેમ જ શાળાએ જઈને શિક્ષણ પ્રાપ્ત કરવાનો અવસર મળે છે, જેનાથી તેઓ સમાજમાં સશક્ત બની પોતાનું જીવન સુખરૂપ, સ્વમાનભેર જીવી શકવા સક્ષમ બને છે. શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ અને યુએસએના આ પરિવર્તનશીલ સંકલ્પથી દર વર્ષે અનેક આદિવાસી બાળકોને પોતાના ઉજ્જવળ ભવિષ્ય નિર્માણ માટે શિક્ષાનો એક મજબૂત આધાર મળી રહે છે. આર્થિક અને સામાજિક પડકારોનો સામનો કરવો એ દરેક માનવી માટે મુશ્કેલ છે, પરંતુ શિક્ષણ જ આ માર્ગને સરળ બનાવી શકે છે. આ રીતે શ્રમશક્તિ, એકતા અને સકારાત્મક પરિવર્તન તરફ આ એક મોટું પગલું છે, જે આદિવાસી સમાજના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે છે. આજે સંસ્થામાં ભણીને ઘણા બાળકો doctor, pharmacist, physiotherapist, nursing, B Ed, engineering વગેરે ઉચ્ચ ડિગ્રીઓ પ્રાપ્ત કરીને પોતાનું જીવન સારી રીતે વ્યતીત કરી રહ્યા છે અને સાથે સાથે ભગવાનની ભક્તિ કરી પોતે પણ અનેક બાળકોને ભણાવી રહ્યા છે. દર વર્ષે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવમાં વર્ગ એકથી બારમાં વિનામૂલ્યે વિદ્યાર્થિનીઓ શિક્ષણ પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રી સ્વામિનારાયણની પૂર્ણ કૃપા, દાતાઓના સહયોગથી ધરમપુર અને કપરાડાના આદિવાસી વિસ્તારોના બાળકોના ભવિષ્યની ચિંતા કરીને શ્રી સ્વામિનારાયણ જ્ઞાનપીઠ સલવાવ યુએસએ આદિવાસી બાળકોને મફત શિક્ષણ આપી એમનું જીવન સુંદર બનાવવા માટે નિમિત્ત બને છે.